આ ભવ્ય અક્ષરદ્વાર આપ જોઈ રહ્યા છો અને એ અક્ષરદ્વારમાંથી જે મંદિરના દર્શન થઈ રહ્યા છે એ મંદિર આવેલું છે ગોંડલ, એટલે કે રાજકોટ જિલ્લાનું ગોંડલ. અને આ મંદિર છે BAPS સ્વામીનારાયણ મંદિર, અક્ષર પુરુષોત્તમ મંદિર. તો તમે જુઓ કેટલું સુંદર આરસપહાણમાંથી બનેલું આ મંદિર અને આ મંદિરની આજુબાજુ સુંદર મજાનો બગીચો પણ આવેલો છે. ઝાડ, વૃક્ષો, નાના છોડ, ફૂલ છોડ એનું ખૂબ જતન કરી અને સારી રીતે બનાવેલા છે. આ મંદિરમાં તમે આવશો તો સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી અને ધન્ય થઈ જશો. અહીં રહેવાની, રોકાવાની વ્યવસ્થા પણ છે સુંદર મજાની. જમવાની પણ વ્યવસ્થા સારી કરેલી છે. તો તમે આ બાજુ આવો તો ચોક્કસ ગોંડલ સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવાનું ન ચૂકતા. તમે જુઓ કેવું સુંદર બાંધકામ કરેલું છે. અહીંની ચોખ્ખાઈ પણ ઉડીને આંખે વળગે તેવી છે. તો.